તો તાજેતરમાં જ માર્કેટમાં ચાર મોટા IPO લિસ્ટ થયા છે અને જેમને પણ એલોટમેન્ટ મળ્યું છે એમના મનમાં હવે એક જ મોટો સવાલ છે: ભાઈ, એલોટમેન્ટ તો મળી ગયું, પણ હવે આનું કરવું શું? આને હોલ્ડ કરવું, વેચી દેવું કે પછી કોઈ બીજી સ્ટ્રેટેજી અપનાવવી? જુઓ, સફળ એલોટમેન્ટ મળવું એ તો માત્ર શરૂઆત છે. સાચો નિર્ણય તો હવે લેવાનો છે. તો આજના આ વિવરણમાં આપણે એક એક્સપર્ટ એનાલિસ્ટની નજરે સમજીશું કે આ ચારેય કંપનીઓ માટે લિસ્ટિંગ પછી શું સ્ટ્રેટેજી હોવી જોઈએ. ચાલો તો પછી ઊંડા ઉતરીએ અને એક પછી એક કંપનીને સમજીએ. ચાલો શરૂઆત કરીએ શેશાસાઈથી. આ એ IPO છે જેણે મોટા સંસ્થાકીય રોકાણકારો, એટલે કે માર્કેટના જે મોટા ખેલાડીઓ છે ને, એમનું બહુ જ ધ્યાન ખેંચ્યું હતું. ચાલો જોઈએ કે આટલો બધો રસ શા માટે હતો. હવે જો આ આંકડા પર નજર કરીએ ને, તો એક બહુ જ રસપ્રદ વાત કહી રહ્યા છે. કંપની શું કરી રહી છે? જે પણ પૈસા આઈપીઓમાંથી મળશે એમાંથી મોટાભાગના પૈસા એ દેવું ચૂકવવામાં વાપરશે. એટલે કે કંપની લગભગ ડેટ ફ્રી થઈ રહેશે અને આ તો બહુ જ મોટો ગ્રીન સિગ્નલ કહેવાય. કેમ? કારણ કે હવે જે પણ નફો થશે એ વ્યાજ ભરવામાં નહીં જાય, પણ સીધો કંપનીના ગ્રોથમાં લાગશે. અને જરા આ આંકડા પર નજર કરો, એકસો ને નવ્યાસી ગણું! આ કોઈ નાનો સૂનો આંકડો નથી. આ બતાવે છે કે ક્વોલિફાઈડ ઇન્સ્ટિટ્યુશનલ બાયર્સ, એટલે કે મોટા મોટા ફંડ હાઉસ અને ઇન્સ્યોરન્સ કંપનીઓએ આ IPO પર કેટલો જબરદસ્ત વિશ્વાસ બતાવ્યો છે. જ્યારે બજારના સૌથી સ્માર્ટ લોકો આટલો રસ લે ને, ત્યારે સમજવું કે કંઈક તો ખાસ વાત છે. તો મજબૂત ફાઇનાન્શિયલ, દેવું ઘટાડવાની યોજના અને મોટા રોકાણકારોના જોરદાર સપોર્ટને જોતા એનાલિસ્ટનો નિર્ણય એકદમ સ્પષ્ટ છે. આ એવો શેર છે જેને લાંબા ગાળા માટે પોર્ટફોલિયોમાં રાખી શકાય. ઓકે, તો શેષાસાઈની આ પોઝિટિવ વાત પછી હવે આપણે એવી બે કંપનીઓ પર આવીએ છીએ જ્યાં એનાલિસ્ટની સલાહ એકદમ ઉલટી છે, જેરો ઇન્સ્ટિટ્યૂટ અને આનંદ રાઠી. ચાલો સમજીએ કે અહીં વેચવાની સલાહ કેમ આપવામાં આવી રહી છે. હવે જુઓ, ઝેરો ઇન્સ્ટિટ્યૂટના આંકડા પહેલી નજરે તો સારા જ લાગે, ખાસ કરીને વીસ ટકાનું પ્રોફિટ માર્જિન, જે ખરેખર પ્રભાવશાળી છે. પણ એનાલિસ્ટે એક એવી વસ્તુ પકડી છે જે થોડી ચિંતા કરાવે એવી છે. અહીંયા ક્યુઆઈબી સબસ્ક્રિપ્શન જુઓ, માત્ર સાડત્રીસ ગણું. હવે યાદ કરો, શેષાસાઈમાં આ આંકડો એકસો ઓગણએંસી ગણું હતો. આટલો મોટો તફાવત શું બતાવે છે? એ જ કે મોટા સંસ્થાકીય રોકાણકારો આ કંપનીને લઈને એટલા બધા ઉત્સાહિત નથી અને આ એક સાવચેતીનો સંકેત છે. હવે વાત કરીએ આનંદ રાઠીની. અહીંયા સ્ટોરી થોડી અલગ છે. અહીંયા બધું ડબલ થઈ રહ્યું છે. કંપનીનો નફો તો બમણો થયો, જે સારી વાત છે, પણ એની સાથે સાથે કંપની પરનું દેવું પણ બમણું થઈ ગયું, જે સારી વાત નથી.
નવસો પાંચ કરોડ રૂપિયા, આટલું મોટું દેવું છે કંપની પર. અને સૌથી મોટી ચિંતાની વાત શું છે ખબર છે? આઈપીઓમાંથી જે પૈસા આવશે એનો ઉપયોગ આ દેવું ઘટાડવા માટે નથી થવાનો. આ એક બહુ મોટો રેડ ફ્લેગ છે. તો અહીં આપણે શું જોયું? બે અલગ અલગ કંપનીઓ, બે અલગ અલગ કારણો. જારોમાં મોટા રોકાણકારોનો ઓછો રસ અને આનંદ રાઠીમાં દેવાનો મોટો બોજ. પણ બંને માટે એનાલિસ્ટનો નિષ્કર્ષ એક જ છે: લિસ્ટિંગ પર જે પણ નફો મળે એ બુક કરીને બહાર નીકળી જવું. એનાલિસ્ટનો પર્સનલ ટેક એકદમ ક્લિયર છે. એમનું કહેવું છે કે લિસ્ટિંગ પર જે પણ થોડો ઘણો નફો મળે એ લઈને આ સ્ટોકમાંથી હાલ પૂરતું નીકળી જવામાં જ સમજદારી છે. ચાલો, હવે આપણી છેલ્લી કંપની સોલર વર્લ્ડ પર આવીએ. અહીં રોકાણ માટેનો તર્ક કંપની કરતાં પણ વધારે એના સેક્ટર પર છે, એટલે કે સોલર એનર્જી ઇન્ડસ્ટ્રી પર. અહીં ત્રણ વસ્તુઓ બહુ જ સરસ રીતે એકસાથે આવી રહી છે. એક તો સોલાર જેવું હાઈ ગ્રોથ સેક્ટર, જેનું ભવિષ્ય ઉજળું છે. બીજું, દેવું છે પણ મેનેજ થઈ શકે એવું છે. અને ત્રીજું, સંસ્થાકીય રોકાણકારોનો સારો એવો રસ. આ ત્રણેયનું કોમ્બિનેશન આ કેસને ખૂબ જ આકર્ષક બનાવે છે. તો સોલર વર્લ્ડના કિસ્સામાં એનાલિસ્ટ થોડી ફ્લેક્સિબિલિટી આપે છે. અહીં બે રસ્તા છે. જો લાંબા ગાળાના રોકાણકાર હો તો આને ચોક્કસ હોલ્ડ કરી શકાય અને જો ટૂંકા ગાળામાં નફો બુક કરવો હોય તો દસ પંદર ટકાના ગેઇન પર પૂરો નફો બુક કરી શકાય અથવા પચાસ ટકા વેચીને બાકીના પચાસ ટકા લાંબા ગાળા માટે રાખી શકાય. સરસ. તો ચાલો, આપણે જે પણ ચર્ચા કરી એ બધી ભલામણોને ફટાફટ એક જ જગ્યાએ સારાંશ રૂપે જોઈ લઈએ. તો આ રહ્યું આપણું ફાઇનલ સ્કોરકાર્ડ. એકદમ સ્પષ્ટ છે. શેશાસાઈ અને સોલર વર્લ્ડ લાંબા ગાળા માટે હોલ્ડ કેટેગરીમાં છે, જ્યારે જારો અને આનંદ રાઠી માટે ટૂંકા ગાળામાં નફો બુક કરીને નીકળી જવાની સલાહ છે. અને વાત માત્ર સલાહ આપવાની નથી. એનાલિસ્ટ પોતે શું કરી રહ્યા છે એ પણ જોઈ લઈએ. એમને શેષાસાઈ અને આનંદ રાઠી બંનેમાં એલોટમેન્ટ મળ્યું છે અને એ પોતાની સ્ટ્રેટેજી પ્રમાણે જ શેષાસાઈને લાંબા ગાળા માટે હોલ્ડ કરશે અને આનંદ રાઠીને લિસ્ટિંગના દિવસે જ વેચી દેશે. તો આમ એનાલિસ્ટની સ્ટ્રેટેજી બિલકુલ સ્પષ્ટ છે. ક્યાંક લાંબા ગાળાનો વિશ્વાસ છે તો ક્યાંક ટૂંકા ગાળામાં નફો લઈને બહાર નીકળવાની સલાહ છે. આખરે આ વિશ્લેષણ રોકાણકારોને પોતાનો નિર્ણય લેવા માટે એક ખૂબ જ મજબૂત આધાર પૂરો પાડે છે. હવે જોવાનું એ રહેશે કે માર્કેટની આ ચાર નવી એન્ટ્રીઓમાંથી કઈ કંપની લાંબી રેસનો ઘોડો સાબિત થાય છે.